गुजरात के और ख़ास करके सौराष्ट्र के जो कोस्टल बेल्ट है, वो समंदर में व्हेल शार्क की वहाँ प्रेजेंस है।
જે રીતે બેટી બચાવો બેટી પઢાઓ યોજના છે, એ રીતે દરિયાઈ જીવસૃષ્ટિના રક્ષણ માટે કરીને વેલ માછલીને બચાવવા માટેનું આ કાર્યક્રમ ચાલુ કર્યો કે ભાઈ, જાળમાં ફસાઈ જાય તો પહેલાં માછીમારોને નુકસાન થતી કે ભાઈ, જાળ ફાટી જાય કે જે થાય એ બધી નુકસાન આવતી. પણ સરકાર દ્વારા જે આ વસ્તુ ચાલુ કરી અને એ માછીમારોને જે નુકસાન થાય એનું ભરપાઈ કરી આપવામાં આવે છે.